Dhari ના સ્ટેશન પ્લોટ વિસ્તારમાં આગની ઘટના બહાર આવેલી છે. બે રહેણાંકી મકાનમાં આગ લાગી ગયેલી હતી. Dhari ના સ્ટેશન પ્લોટ વિસ્તારમાં આગની ઘટના ઘટેલી હતી. પ્લોટ વિસ્તારમાં બે રહેણાંકી મકાનમાં આગ લાગેલી હતી. બંધ રહેણાંકી મકાનમાં આગ લાગતા કોઈ જાનહાનિ થઈ ન હતી. જૂના બાંધકામવાળા રહેણાંકી મકાનમાં અચાનક જ આગ લાગતા અફડાતફડી મચી ગયેલી હતી. આગની ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તંત્ર ઘટના સ્થળે પહોંચેલું હતું. ગ્રામ પંચાયત દ્વારા ટેન્કર દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવેલો હતો.